Ahmedabad ડિઝાસ્ટર ડિપાર્ટમેન્ટના મામલતદાર દ્વારા સવારે એક વાયરલેસ મેસેજ આપવામાં આવ્યો, જેમાં અમદાવાદ શહેર ગ્રામ્ય અને સાબરમતીને કિનારે આવેલ તાલુકાના મામલતદાર અને નાયબ મામલતદારને એક સંદેશા દ્વારા ચેતવણી આપવામાં આવી કે સાબરમતીમાં પાણી છોડવામાં આવતા આસપાસના ગામોના લોકોને સુરક્ષિત સ્થળે જવા અને જાનમાલનું રક્ષણ કરવા માટે સૂચના આપવામાં આવી. સાબરમતી નદીની ઉપરવાસ પર આવેલા ધરોઈ ડેમમાંથી 70,500 ક્યુસેક પાણીનો જથ્થો સાબરમતી નદીમાં છોડવામાં આવ્યો, જે વાસણા બેરેજ સુધી પહોંચતા આશરે 11થી 12 કલાક જેટલો સમય લાગે છે. પાણી બેરેજ પહોંચતા વાસણા બેરેજમાં પાણીની આવકના જથ્થા મુજબ વાસણા બેરેજમાંથી પાણીનો જથ્થો છોડવામાં આવશે, જેની આગમચેતી રાખવા લાગતા વળગતાને ધ્યાને લેવા સૂચના આપવામાં આવે છે. આ ઉપરાંત સંત સરોવરમાંથી 92,700 ક્યુસેક પાણીનો જથ્થો સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યો છે, જે વાસણા બેરેજ સુધી પહોંચતા આશરે 1 કલાક જેટલો સમય લાગે છે. જે પાણી બેરેજ પહોંચતા વાસણા બેરેજમાં પાણીની આવકના જથ્થા મુજબ વાસણા બેરેજમાંથી પાણીનો જથ્થો છોડવામાં આવશે. પાણીની ભારે આવક થવાથી સાબરમતી નદી ઉપર સ્થિત વાસણા બેરેજમાં હેઠવાસમાં હાલ 68,766 ક્યુસેક પાણીનો જથ્થો સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યો છે. Bureau report, Divyang news, Ahmedabad.